surat શહેરમાં છેલ્લા 27 મહિનામાં રૂપિયા 1 કરોડ 82 લાખનો 1 કિલો 804 ગ્રામ એમડી ડ્રગ્સ ઘુસાડનાર મુંબઈના ડ્રગ માફિયા 45 વર્ષીય મોહમ્મદ લઈક યુસુફ શેખ, રહેવાસી મોહમ્મદી બિલ્ડિંગ, કમાટીપુરા, મુંબઈ અને મૂળ વતન યુપીવાળાને surat crime branch કુંભમેળાના યાત્રીઓની વેશ ધારણ કરી યુપીના આંબેડકર નગરથી ફિલ્મી ઢબે ઝડપી પાડ્યો. શહેરમાં પકડેલ એમડી ડ્રગ્સના 7 ગુનામાં ડ્રગ્સ માફિયા મોહમ્મદ લઈક શેખનું સપ્લાયર તરીકે નામ ખુલ્યું હતું. 27મી એપ્રિલે 22થી 24મી જૂન 2024 સુધીમાં ક્રાઇમ બ્રાન્ચ અને સારોલી પોલીસે ડ્રગ્સ પેડલરોને કરોડોના એમડી સાથે પકડી પાડ્યા. 27મી એપ્રિલ 2022એ કોસાડ આવાસમાંથી 17,15,000નું એમડી ડ્રગ્સ પકડાયું, જેમાં પેડલર મુસ્તાક અબ્બાસ સહિત 3 પકડાયા હતા. આ ગુનામાં 26મી એપ્રિલે surat police station ખાતેની હોટલમાં રોકાયો અને મુસ્તાકના ઘરે જઈને 200 ગ્રામ એમડી ડ્રગ્સ સપ્લાય કર્યું હતું. સારોલીમાં 79,20,000ના એમડીમાં પણ તેનું નામ ખુલ્યું હતું. નામ ખુલતા તે મુંબઈ છોડી કર્ણાટક, તેલંગાણા અને યુપીમાં ફરતો હતો. પોલીસ પકડવા જતા મુંબઈ છોડીને ભાગ્યો. 23મી જૂને surat રેલવે સ્ટેશન પાસેથી યુવક યુવતી એમડી સાથે પકડાયા. આ જ દિવસે ક્રાઇમ બ્રાન્ચે શહેરમાં અલગ અલગ જગ્યા પરથી એમડી ડ્રગ્સ પકડી પાડી 5 ગુનાઓ દાખલ કરેલા હતા. આ પાંચેય ગુનામાં મોહમ્મદ લઈકનું નામ સામે આવ્યું. આથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુંબઈ ખાતે આરોપી મોહમ્મદ લઈકના ઘરે તપાસ માટે ગઈ. આ વાતની તેને ખબર પડતા તે ભાગી ગયો હતો. શહેરમાં લાઈકના 35થી વધુ પેડલરો, 7 ગુનામાં લઈક શેખનું નામ ખુલ્યું. મુંબઈ છોડી કર્ણાટક, તેલંગાણા અને યુપીથી નાસતો ફરતો હતો અને પોલીસથી બચતો હતો. કુંભમેળામાં યાત્રીઓનો વેશ ધારણ કરી ક્રાઇમ બ્રાન્ચે આરોપીને આંબેડકર નગરથી ફિલ્મી ઢબે પકડ્યો. ડ્રગ્સ માફિયા લઈક શેખ ખાસ કરીને surat સિટીમાં એમડી ડ્રગ્સ સપ્લાય કરતો હતો. પહેલાથી એમડી આપવા surat આવતો હતો. જોકે પોલીસની તપાસમાં તેનું નામ બહાર આવતા તે મુંબઈથી પેડલરો મારફતે ટ્રેન, બસ અને ખાનગી વાહનોમાં surat ખાતે એમડી સપ્લાય કરતો હતો. ડ્રગ્સ માફિયા મોહમ્મદ લઈક શેખના સુરતમાં 35થી વધુ પેડલરો હોવાની વાત છે. હવે પોલીસે તમામ બાબતે તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India TV, Surat.
Drugs વિરોધી જે ઝુંબેશ ચાલુ કરવામાં આવી છે, એમાં જેમ ટોપ ટુ બોટમ અને બોટમ ટુ ટોપ તમામ આરોપીઓ પકડવા તરફ લક્ષ્ય આપવા માટે અને No Drugs in Surat City અન્વયે surat સિટીમાં ડ્રગ્સ માફિયા વિરુદ્ધ જે અભિયાન છેડવામાં આવ્યું છે, એમાં એક surat crime બ્રાન્ચને એક મોટી સફળતા મળી છે. surat crime બ્રાન્ચની ટીમ દ્વારા યુપી આંબેડકર નગરથી મોહમ્મદ લઈક યુસુફ શેખ નાઓને પકડી પાડવામાં આવ્યો છે, જે surat સિટીના અલગ અલગ 7થી વધુ કેસોમાં એનું નામ ખુલી ચૂક્યું છે. સુરતનો મેઇન સપ્લાયર છે. 7થી વધુ કેસોમાં એ વોન્ટેડ તરીકે છેલ્લા 3 વર્ષથી એનું નામ ચાલતું હતું. સુરતની ટીમ દ્વારા આંબેડકર નગરમાંથી કાલે એક ઓપરેશન હાથ ધરી અને એની ધરપકડ કરવામાં આવી છે. અને આના પોલીસે જ્યારે સૌથી પહેલાં 2022માં અમરોલી કોસાડ આવાસમાં મુસ્તાક એસટીડી, મુસ્તાક અબ્બાસ પટેલ, કુતબુદ્દીન ખાન અને આબેદ ઉર્ફે હસન શમાની 133 ગ્રામ ડ્રગ્સ સાથે જ્યારે ધરપકડ કરવામાં આવી હતી, એ જ કેસમાં મોહમ્મદ લઈકનું નામ પહેલીવાર પોલીસના ધ્યાનમાં આવ્યું હતું. ત્યારબાદ સારોલી ચેકપોસ્ટ ઉપર એક કેસ કરવામાં આવ્યો હતો, 700 850 ગ્રામ જેટલું એમડી મળી આવ્યું હતું. એમાં પણ સપ્લાયર તરીકે લઈકનું નામ સામે આવ્યું હતું. ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા 2024માં મોહમ્મદ તોકીરને ઉધના દરવાજા પાસેથી પકડી આવવામાં આવ્યું હતું. એમાં અનીસ મામુ અને અનીસ મામુ પછી ફરીથી પાછું લઈકનું નામ ધ્યાનમાં આવ્યું હતું. ડીસીબી પોલીસ સ્ટેશનનો તે 2024નો બીજો કેસ છે, રાબિયા બીબી અને શફીફ ખાન, જે 252 ગ્રામ એમડી સાથે રેલવે સ્ટેશનની બહાર મુંબઈથી સપ્લાય કરવા આવતા પકડાતા પકડી પાડેલ. એમાં પણ અનીસ લઈકનું નામ આવ્યું હતું. આ ઉપરાંત surat crime branch દ્વારા એક જ દિવસમાં જે 5 કેસ કરવામાં આવ્યા હતા અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, રાંદેર, પાલ, અઠવા, અલગ અલગ જગ્યાએ, એમાં પણ લઈકનું નામ આવ્યું હતું. લઈક ઓછા 7થી વધુ કેસોમાં એનું નામ ખુલી ચૂક્યું છે. આ ઉપરાંત હજી પણ 2 કેસમાં એનું નામ ખુલવાની શક્યતા રહેલી છે. લઈક પોતાના અલગ અલગ માણસોને જે મુંબઈ અને એની આજુબાજુમાંથી એમડી ડ્રગ્સ લઈ અને અલગ અલગ લોકો પાસેથી મેળવી અને એ સુરતમાં અને ગુજરાતમાં સપ્લાય કરતો હતો અને દર વખતે નવા માણસ સપ્લાય માટે લાવતો હતો. સૌથી પહેલાં લઈક પોતે ડિલિવરી માટે આવતો હતો, પણ જ્યારે 2022માં લઈકનું નામ ખુલી જતા એમણે પોતાના માણસોને મોકલવામાં ચાલુ કર્યું હતું અને સુરતમાં એનું નેટવર્ક ખૂબ સારું હતું કે અલગ અલગ જગ્યાએ સપ્લાય કરવામાં અલગ અલગ 8થી 9 કેસોમાં પકડાઈ જતા અને સુરત પોલીસની વારંવાર મુંબઈ અને એની જગ્યાએ તપાસ કરતા એણે 2022માં મુંબઈ છોડી દીધા બાદ તેલંગાણા, કર્ણાટક અને લાસ્ટમાં યુપી આંબેડકર નગર પોતાના વતનના આજુબાજુના ગામોમાં રહેતો હતો. ક્રાઇમ બ્રાન્ચને ઘણી મહેનત પછી અને ઘણા દિવસની પ્રયત્ન પછી મળી આવ્યો હતો. surat crime branchની ટીમ અયોધ્યા અને વગેરે ત્યાં યાત્રાળુને કુંભ મેળામાં દર્શન અથવા પ્રવાસી બની અને ત્યાં રેકી કર્યા બાદ પાકી ખાતરી થતાં મોહમ્મદ લઈકને રસ્તા ઉપરથી, હાઈવે ઉપરથી ઉપાડવામાં આવ્યો હતો અને ખૂબ જ એક મોટી સફળતા છે. અને સુરતમાં ડ્રગ્સની સપ્લાય જે ચેઇન કાપવા માટે પણ એક મોટું સફળતા મળી એવું કહી શકાશે કે જે સુરતની ચેઇન સપ્લાય કટ થશે આને પકડાવાથી.